હા, હું જમીનની સફાઈ કરીને અહીંયા ગાજરોની ખેતી કરીશ, જેથી મારા પરિવારને ખાવા માટે કોઈ જ કમી નહીં રહે.
આ તો ખૂબ સારી વાત છે.
અત્યારે તમે જાઓ, હું થોડા દિવસ પછી ફરવા આવીશ, હં.
પણ તારો સાથ આપવા માટે કોઈ તો અહીંયા હોવું જોઈએ ને?
અને પછી રામુ હાથીએ સારસને કહ્યું કે,
સરસ! તું અહીંયા મિંકુ સાથે વાતો કરતો રહેજે, જેથી તેનું મન લાગી રહે. અમે બધા જઈએ.
કહીને તે બધા જતા રહ્યા. હવે મિંકુ સસલાએ સારસ સાથે વાતો કરતા કરતા ગાજરની ખેતી કરવાનું શરૂ કર્યું. વાતોથી તે બંને જણા જરા પણ બોર ના થયા. પહેલાં સફાઈ કરી, પછી પાક વાવ્યો. આમ પાક વાવતા વાવતા સાંજ પડી.
સારસભાઈ, મેં તો વાવણી કરી નાખી, પણ મારે આજે સાંજે નીકળવું પડશે. મને ખબર નથી પડી રહી કે મારા પાછા આવતા સુધી મારા વાવેલા પાકની દેખભાળ કોણ કરશે?